Good afternoon, everybody. તાલીમાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચર્સની અંદર યુનિટ 1ની સંપૂર્ણ ચર્ચા કરી દીધેલ છે, જેમાં આપણે અક્ષમતા વિશે, અક્ષમતાના દ્રષ્ટાંકો, સૂચકો વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી. હવે જે આપણો નવો યુનિટ છે, યુનિટ 2, તે છે ડિસેબિલિટી એન્ડ ડિસેબલ્ડ ચાઇલ્ડ, એટલે કે અક્ષમતા અને અક્ષમ વિદ્યાર્થીઓ, અક્ષમ બાળક. હવે આપણે તેમાં જે ચર્ચા અત્યારે કરવાની છે તે છે યુનિટ 2.1, અક્ષમતાનો અર્થ અને એની સંકલ્પના, મિનિંગ એન્ડ કોન્સેપ્ટ. હવે ડિસેબિલિટી એટલે શું એ વિશેની આપણે ચર્ચા થોડીક આગળ સમાવેશક શિક્ષણ વિશેની જ્યારે આપણે ચર્ચા કરતા હતા યુનિટ 1માં, ત્યારે આપણે થોડી ઘણી માહિતી એની મેળવી હતી. અહીં આપણે એની વિસ્તૃત પ્રમાણે ચર્ચા કરવાના છીએ. તો એક સામાન્ય શબ્દોમાં એનો અર્થ આપ્યો છે તે આપણે સમજી લઈએ. તો કોઈ પણ પ્રકારની એવી માનસિક કે શારીરિક અવસ્થાને અક્ષમતા કહે છે કે જે વ્યક્તિની ઇન્દ્રિયો અથવા શરીરના એક અથવા વધુ અંગોની કાર્યક્ષમતામાં ઘટાડો કરે છે અથવા તો બિનકાર્યક્ષમ બનાવે છે, જેના કારણે વ્યક્તિ તેની વયકક્ષાએ સામાન્ય સંજોગોમાં કરી શકતા કાર્યો માટે આવશ્યક સામર્થ્ય કેળવવામાં અવરોધરૂપ બને છે. આવી કોઈ પણ પ્રકારની અક્ષમતા ધરાવતી વ્યક્તિને અક્ષમ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તમે ડિસેબલ્ડ ચિલ્ડ્રન્સ જોયા હશે તમારી આજુબાજુમાં. તો ડિસેબલ્ડ એટલે સંપૂર્ણ રીતે કામ નથી કરી શકતા તેવું નથી હોતું. ઘણી વખતે કેવા હોય છે કે તેમના અન્ય જે સમકક્ષના, વયકક્ષના જે જૂથના બાળકો હોય છે તેમના કરતા કંઈક અંશે તેઓ કાર્ય કરવામાં ઓછા આવે છે, એટલે કે એમના જેટલા પ્રમાણમાં પૂર ઝડપે કામ કરી શકતા નથી. એના માટે અસરકારક એમના કેટલાક એવા શરીરના અંગો હોય છે કે જે તે રીતે કામ કરી શકતા નથી. તે એના કારણસર તેઓ શું થાય છે કે અન્ય વ્યક્તિ જેટલી ઝડપે કે જેટલી સમજદારી પૂર્વક કે જેટલી આવડતથી કામ કરી શકે છે તે તેટલી ઝડપે ક્યાં તો પછી તેટલી આવડતથી કે તેટલી જ સુંદરતાથી તે કાર્ય કરી શકતા નથી. તો આ કંઈક જે ઓછું ઉતરે છે તે એમની અક્ષમતાના કારણે છે, એટલે એ વ્યક્તિને આપણે શું કહીએ છીએ? અક્ષમ વ્યક્તિ તરીકે ઓળખીએ છીએ. એની આપણે ડીપમાં ચર્ચા કરીએ તો એની સંકલ્પનામાં આપણે વધુ વિસ્તારથી એને સમજીશું કે અક્ષમતા એવી હોય છે કે અમુક જન્મજાત હોય છે, એટલે કે આવી અક્ષમતા બાળકોમાં જન્મ સમયે જ જોવા મળે છે. જન્મની સાથે જ બાળકને ઘણી અક્ષમતાઓ જોવા મળે છે, કાં તો બહેરાશ હોય, જીભ ન ઉપડતી હોય, જીભ જાડી હોય તો બોલી ન શકતા હોય, કોઈ શારીરિક ખોખાપણ હોય, કાં તો પછી શરીરમાં એવા રોગ સાથે જ જન્મ લેતા હોય છે. કહેવાય કે પૂરતા ગર્ભાવસ્થાના જેટલા પૂરતા સમય હોય એટલા સમયગાળા પહેલા જ્યારે બાળક જન્મી જાય તો પણ આવી ખોળખાપણ ક્યાંક જોવા મળતી હોય છે. માનસિક રીતે જેટલો વિકાસ બાળકનો થવો જોઈએ એટલો માનસિક રીતે વિકાસ થતો નથી, જેના કારણે પણ શું બની શકતું હોય છે, એ અન્ય વ્યક્તિ કરતા કે અન્ય બાળક કરતા ઓછું આવે છે. તો અક્ષમતા ઘણી વખત જન્મજાત હોય છે અને અમુક અક્ષમતા એવી હોય છે કે જે જન્મ પછી કોઈક બીમારી બને, જેમ કે પોલિયો, એ અમુક રસીકરણના કારણે છે કે અત્યારે તો ભારત દેશમાં આપણે સંપૂર્ણપણે પોલિયોથી મુક્ત બનાવેલ છે, પણ આ જે બીમારી છે તો એના કારણે શારીરિક ખોળખાપણ બાળકોને બહુ મોટા પ્રમાણમાં પહેલા જોવા મળતી હતી. કોઈ અકસ્માત એવો નડી જાય કે અકસ્માતના કારણે હાથ કે પગ ગુમાવવાનો થાય, આંખમાં કંઈક એવું કેમિકલની ઇફેક્ટ અડી જાય, કાં તો પછી કોઈ ખોટી રીતે દવા થઈ ગઈ હોય ડોક્ટરથી, એના કારણે એની સાઈડ ઇફેક્ટ એવી આવતી હોય કે જે રીઝનથી આપણે કોઈ એક અંગ ગુમાવવું પડે. તો કાં તો પછી કોઈક એવી આઘાતજનક માનસિક પરિસ્થિતિ એવી આવી ગઈ હોય, કોઈ આઘાતજનક ઘટના નજર સમક્ષ જોવાઈ ગઈ હોય કે જેની બહુ ઘેરી છાપ આપણા માનસિક મગજ ઉપર પડતી હોય કે જેનું રિફ્લેક્શન આપણા બિહેવિયર ઉપર આવતું હોય, તો આ બધી જ ઘટનાઓ જન્મ પછી કોઈ પણ બાળકને ઇફેક્ટ કરતી હોય છે. જે વ્યક્તિને શું કરે છે કે આંતરિક રીતે કાં તો બાહ્ય રીતે અન્ય જેટલી રીતે સક્ષમ રીતે કાર્ય કરવા માટે શું કરે છે, એને કેપેબલ બનાવતો નથી. માનસિક ક્ષમતાઓ કેવી બનાવે છે? મર્યાદિત બનાવે છે. આ જ રીઝનથી આપણે જોઈ શકીએ તો આના બે ભાગ પાડી શકીએ કે કોઈ પણ અક્ષમતા બે ભાગમાં હોઈ શકે. એક તો શારીરિક, જે બાહ્ય કોઈ પણ અંગ સાથે જોડાયેલું છે, અને બીજું જે છે તે માનસિક અક્ષમતા, કે જે મગજથી કે પોતાના મનોબળના કારણે ઉપસ્થિત થાય છે. તો અક્ષમતાના બે પ્રકાર આપણે આના ઉપરથી પાડીએ છીએ કે શારીરિક અક્ષમતા અને માનસિક અક્ષમતા. હવે પહેલો જે પાર્ટ છે તેનો તે આપણે જોઈએ કે શારીરિક અક્ષમતા. અક્ષમતાના પ્રકારમાં શારીરિક અક્ષમતા એટલે એવી અક્ષમતા કે જે શરીરના કોઈ એક અથવા વધુ અંગોના ઉદ્ભવતી ક્ષતિને કારણે વ્યક્તિને આંશિક કે સંપૂર્ણ રીતે શું બનાવે છે? અંગ કે અંગોના સામાન્ય ઉપયોગ કરવામાં કેવું બનાવે છે? અક્ષમ બનાવે છે. કે વ્યક્તિ જે રીતે કાર્ય કરી શકતું હોય તે રીતે કરી શકે નહીં. જેમ કે હાથ, પગ, આંખ, કાન, જીભ, સ્વરપેટી જેવા અંગોમાં આંશિક કે સંપૂર્ણ શું હોય? ખામી હોય. તો આ ખામીના કારણે શું કરે છે? સંપૂર્ણ કે આંશિક રીતે કેવું બનાવે છે? વ્યક્તિને અક્ષમ બનાવે છે. શારીરિક અક્ષમતા એ શરીરના કોઈ એક અંગ કે જ્ઞાનેન્દ્રિયોમાં પણ ઊભી થાય છે. આવી પણ કોઈ ખામી હોઈ શકે છે, જેના કારણે શું કરે છે? વ્યક્તિને તે જે રીતે કાર્ય કરી શકતો હોય તે કરી શકતો નથી. હવે શારીરિક અક્ષમતાના આધારે આપણે જો વર્ગીકરણ પાડવું હોય તો અક્ષમતા શરીરનું પણ કેવું હોય? અલગ રીતે હોય. એક તો આંગિક અક્ષમતા, કે નરી આંખે આપણે જોઈ શકતો હોય કે આનું આ અંગ ઓછું કામ કરે છે, બરાબર? કે દ્રષ્ટિહીન હોય, આંખ, કાન, નાક, હાથ, પગ, જીભ, સ્વરપેટી, આ બધું કેવું છે કે બોલે, ચાલે કે એના વર્તન, એના હાવભાવ ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિને આ અંગમાં આ કંઈક રીતે ખોડખાપણ છે, કાં તો પછી એને ક્યાંક ઉણપ આવે છે. જ્યારે ઇન્દ્રિયજન્ય છે તો કેવી એની ઇન્દ્રિયો સાથે જોડાયેલું છે, એના જ્ઞાનેન્દ્રિયો સાથે જોડાયેલું છે, આવી જે ખામી છે તે. અને મિશ્રની અંદર આપણે જોઈએ તો બે પ્રકારની, એકથી વધુ જ્યારે અક્ષમતા ધરાવતું હોય, મૂકબધિર બાળકો હોય તો મૂકબધિર એટલે બોલી પણ ન શકતા હોય અને સાંભળી પણ ન શકતા હોય, એ માત્ર સાઇન લેંગ્વેજથી જોઈ શકતા હોય ખરા, પણ તે બોલીને સાંભળી ના, તો આવી પ્રકારની જે અક્ષમતા છે એને મિશ્ર અક્ષમતા કહેવાય. આપણે ડીપમાં સમજીએ તો આંગિક અક્ષમતા એટલે હાથ, પગ, જીભ અથવા શરીરનું કોઈ એક અન્ય અંગ ક્ષતિગ્રસ્ત થયું હોય અથવા તેની અપેક્ષિત કક્ષાએ કામ ન કરી શકતું હોય, જેવી રીતે એને કરવું જોઈએ તે રીતે એ અંગ તમને કરવામાં શું કરતું હોય, અવરોધ ઊભા કરતું હોય. આ કારણે બાળકને શું થાય, કાં તો ચાલવામાં તકલીફ પડે, લખવામાં તકલીફ પડે, બેસવામાં, ઉઠવામાં, બોલવામાં, હાવભાવ કરવામાં, પોતાના ના જે પણ વિચારો છે તે શિક્ષક સમક્ષ વ્યક્ત કરવામાં એને શું ઊભા કરે છે, અડચણ ઊભા કરે છે. કાં તો પછી એને શિક્ષક દ્વારા આપવામાં આવેલ કામને પૂર્ણ કરવામાં પણ શું કરે છે, અવરોધ ઊભો કરે છે. જ્યારે ઇન્દ્રજન્ય જે છે, ઇન્દ્રિયજન્ય એટલે જ્ઞાનેન્દ્રિયોની ખામીને કારણે જો કોઈ બાળક સામાન્ય બાળક કરી શકે તેવા કાર્યો કરવામાં મુશ્કેલી અનુભવે. અમુક બાળકો કેવા હોય કે ધીમી ગતિએ શીખતા હોય, તો જે કેપેબલ વિદ્યાર્થી છે એ તમે એક વખત શીખવાડો તો એ સમજી શકતું હોય, તો અમુક જે સ્લો લર્નર છે એને વધારે વાર લાગે, તો આ એની કેવી ખામી કહેવાય, એની ઇન્દ્રિયજન્ય ખામી છે આ. તો આ અક્ષમતાના કારણે પણ શું થઈ શકે છે, એ અન્ય કરતા કામ કરી શકતો નથી. ત્યાર પછી જે છે તે મિશ્ર, જ્યારે બાળક એક કરતા વધુ પ્રકારની શારીરિક અક્ષમતા ધરાવતું હોય તો તેને મિશ્ર વિકલાંગતા તરીકે ઓળખવામાં, જેમ કે બાળક બહેરું અને મૂંગું એટલે મૂક બધિર હોય. હવે આ કઈ કયા રીઝનથી હોઈ શકે? તો એક તો આપણે પહેલા ચર્ચા કરી તેમ અકસ્માત, કોઈ ગંભીર એવો અકસ્માત નડી ગયો હોય જેમાં કોઈ અંગ ગુમાવવું પડ્યું હોય, કાયમ પથારીવશ થઈ જવું પડ્યું હોય, વ્યક્તિની દ્રષ્ટિ, શ્રવણ કે બોલવાની ક્ષમતામાં નકારાત્મક અસર ઊભી થઈ હોય, માથા પર અથવા તો કરોડરજ્જુના ભાગે કોઈ આકસ્મિક આઘાતના કારણે કાં તો પછી કોઈક એવા એક્સિડન્ટના કારણે શું થયું હોય કે એને ગુમાવવું પડ્યું હોય, કાં તો પછી ડેમેજ થયું હોય, તો આ બધા રીઝન શું કરે છે, બાળકને આગળ પ્રગતિ કરતા અટકાવે છે. પછી આપણે અગાઉ મેં તમને વાત કરી તેમજ ગર્ભમાં બાળકનો અપૂરતો વિકાસ થયો હોય, જેટલું એને માતાને જેટલું પોષણયુક્ત આહાર મળવો જોઈએ, એને માનસિક એટલી વાતાવરણ ઊભું થયેલું હોવું જોઈએ એવું ના મળે, તો એના કારણે શું થાય છે કે માતાના ઉપર થયેલી અમુક પીડાઓને ડિરેક્ટલી ના તો ઇનડાયરેક્ટલી શું થતું હોય છે, બાળકના જે ગર્ભમાં બાળક હોય છે તેને પણ ઇફેક્ટ કરતું હોય છે. માતાને પૂરતો આહાર ન મળ્યો હોય તો બાળક કુપોષિત પેદા થતું હોય છે. તો આ બધા અપૂરતા વિકાસના કારણે શું થાય છે કે શારીરિક રીતે જ બાળક જન્મથી જ અમુક ખામીઓ સાથે જન્મતું હોય છે, જે એને આગળ જતા ઘણી તકલીફો ઊભી કરતી હોય છે. તો અક્ષમતા ગર્ભમાં બાળકનો જો અપૂરતો વિકાસ થયો હોય એના કારણે હોઈ શકે, કાં તો પછી બીમારી, કોઈ એવી બીમારી આવી ગઈ છે બાળકને જન્મ પછી. અમુક બાળકો એવા હોય છે કે જન્મજાત ડાયાબિટીસ સાથે જ જન્મતા હોય છે, તો એ ડાયાબિટીક સ્ટુડન્ટ્સ હોય કે ડાયાબિટીક વિદ્યાર્થી છે તો એને આગળ જતા ઘણા પ્રોબ્લેમ્સ પછી ફેસ કરવાના થાય છે. અમુક એનો આહાર લિમિટેડ થઈ જતો હોય છે, એને અમુક વિદ્યાર્થી એવા હોય છે કે જેને દ્રષ્ટિની જ પ્રોબ્લેમ થઈ જતી હોય છે વધુ પડતું ડાયાબિટીસ હોય એના લીધે. તો કોઈ એવી ગંભીર બીમારી સાથે આપણે જન્મે કાં તો પછી આફ્ટર that જન્મ બાદ કોઈ બીમારી સાથે ડીલ કરવાની થાય, તો આવા જે બાળકો હોય છે તે જે સક્ષમ વિદ્યાર્થી હોય તેના જેટલું કેપેબલ કામ કરી શકતા નથી. કાં તો પછી શું થયું હોય, બીમારી સમયે અયોગ્ય ઉપચાર, મેડિકલ જે ટ્રીટમેન્ટ આપવી જોઈએ એના કરતા કોઈ ઊંધી દવા આવી ગઈ, કાં તો પછી બાળકને એ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ ગઈ, તો જેના લીધે એનું શું થાય છે, કોઈ એક અંગ કાપવું પડે કે કોઈ એવું સેપ્ટિક જેવું થઈ જાય, તો જે રીઝનથી એને અંગ સાથે એને આગળ જીવાડવું અઘરું પડી જતું હોય તો એ અંગ આપણે બલિદાન આપવું પડતું હોય છે. તો આવા જે અમુક રીઝન્સ છે જેના કારણે પણ ખોળખાપણ થઈ શકતી હોય છે વિદ્યાર્થીને. એટલે જરૂરી નથી કોઈ બીમારી, કોઈ એવી અયોગ્ય ઉપચાર થઈ ગયો હોય એ રીતે એ બી કારણ હોઈ શકે અક્ષમતાનું. ત્યાર પછી છે કોઈ માનસિક અક્ષમતાને કારણે પણ શારીરિક મગજ જ એટલું કેપેબલ રીતે કામ નથી કરતું કે કયા સંજોગોમાં કેવા હાથ પગ ચલાવવાથી કામ કરી શકાય. બધી રીતે અંગો બધા જ સહી સલામત હોય, પરંતુ એ અંગો સાથે કઈ રીતે મેચ કરીને કામ કરવું તે ન કરી શકતા હોય. આ રીઝનથી પણ શું થઈ શકતી હોય છે કે વિદ્યાર્થી જે કામ કરવું હોય તે કરી શકતા નથી. તો આ તમામે તમામ શારીરિક અક્ષમતાઓ છે અને એના રીઝન્સ શારીરિક અક્ષમતાના. ત્યાર પછીનો જે મુદ્દો છે આપણો તે છે માનસિક અક્ષમતા. માનસિક અક્ષમતા એટલે એવી અક્ષમતા કે બાળકને તેના વયજૂથના અન્ય બાળકો દ્વારા સામાન્ય સંજોગોમાં કરી શકાતી સામાન્ય માનસિક પ્રક્રિયાઓ કરવાને કેવું બનાવે છે? અસમર્થ બનાવે છે. એટલે કે એની ઉંમરના જે છોકરાઓ છે, એની ઉંમરના જે વિદ્યાર્થીઓ છે, એ જેવું કામ કરે છે, એ જે રીતે કામ કરે છે તે રીતે આ વિદ્યાર્થીઓ કામ કરી શકતા નથી. કાં તો એના કરતા નાની ઉંમરના વિદ્યાર્થીઓ જેવું બિહેવ કરતો હોય, એનો એવા વર્તન એવું કરતો હોય, તો આ રીતે જે વિદ્યાર્થી બિહેવ કરતો હોય, વર્તન કરતો હોય, તો તેવા બિહેવિયર ધરાવતા વ્યક્તિને શું કહી શકાય આપણે? માનસિક અક્ષમ વ્યક્તિ કહીએ છીએ. માનસિક અક્ષમતા એ કેવું હોય કે લગભગ 18 વર્ષ સુધીના વિકાસાત્મક સમયગાળામાં માનસિક અક્ષમતાના લક્ષણો આપણે 18 વર્ષ સુધીમાં એના લક્ષણો આપણે જોઈ શકાતા હોય છે. એનું રોજબરોજનું કાર્ય કરવામાં પણ એને શું હોય કે પ્રોબ્લેમ્સ ઊભી થતું હોય, કાં તો એનો બુદ્ધિઆંક ઓછો હોય, એનામાં મનોબળની કમી હોય, આત્મવિશ્વાસ ઓછો હોય. બાળક જન્મથી જ માનસિક અક્ષમતા મોસ્ટ ઓફ ઓલ ધરાવતો હોય છે, કાં તો પછી આફ્ટર જન્મ પછી એવું કોઈ માનસિક એના ઉછેરમાં એ રીતેનું કંઈક પ્રોબ્લેમ થઈ હોય, એનો ઉછેર જે રીતે થવો જોઈએ એ રીતે કર્યો ના હોય, ડિપ્રેશનમાં હોય બાળક, વધારે પડતો ડરીને રહેતો હોય કે ડરાઈને રાખતા હોય, બહુ વધારે પડતી કલ્પનાઓમાં જીવતું હોય, અનુભવતું હોય, આમ રોજબરોજની જે લોજિકલ જે વસ્તુ છે પ્રેક્ટિકલ લાઈફ સાથે જોડાયેલું ના હોય, એ રીતે બિહેવ કરતું ના હોય, તો આ જે પોતાના મનમાં ને મનમાં રાચેલા રહે, કાં તો એકલવાયુ જીવન વધારે પસંદ કરતા હોય. હાલના તબક્કે તો આવા વિદ્યાર્થીઓ આપણે ઘણા બધા જોઈએ છે કે બહુ વધારે પડતું સોશિયલાઇઝ ન થતા હોય, માતા પિતા કહેવાય કે જોઈન્ટ ફેમિલીના ના રહેતા હોય, ન્યુક્લિયરમાં રહેતા હોય, તો બંને મમ્મી ને પપ્પા બંને જોબ કરતા હોય તો છોકરા એકલા ને એકલા લઘુતા ગ્રંથિથી જ ઘરમાં એકલા ને એકલા રહેતા હોય, કામવાળા સાથે એટલું બધું સોશિયલાઇઝ થતા ના હોય, તો એ રીઝનથી શું થાય, બાળક બહુ અંદરખાને એવી રીતે મોટું થતું હોય કે જે કેપેબલ રીતે આપણે જે રીતે એનો ઉછેર થવો જોઈએ એ રીતે થાય નહીં, એટલે એની સમકક્ષના જે વિદ્યાર્થીઓ કામ કરવું જોઈએ એ કરી શકે નહીં, એટલે એમની જોડે એડજસ્ટમેન્ટનો એને શું બને છે, પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. તો માનસિક અક્ષમતાના કારણો પણ મોસ્ટ ઓફ ઓલ શારીરિક અક્ષમતા જેવા જ છે, કે અકસ્માત છે, કે ઘરમાં બાળકનો અપૂરતો વિકાસ થયો હોય તો મગજનો વિકાસ એટલો ન થયો હોય, કોઈ બીમારી હોય, બીમારી સમયે ઉપચાર યોગ્ય ના હોય, કોઈ શારીરિક ખામી પણ માનસિક ખામી હોઈ શકે, કોઈ શરીરનો અંગ છે એવો કેપેબલ ના હોય તો એને કારણે શું થાય કે હું આમના જેટલો કેપેબલ છું જ નહીં, તો પોતાની જાતે જ લઘુતા ગ્રંથિથી પીડાતો હોય, તો એ પણ એક રીઝન હોઈ શકે. કોઈ ગંભીર આકસ્મિક ઘટના બની ગઈ હોય, ઘરમાં કોઈક એવું મૃત્યુ થઈ ગયું હોય, પોતાની નજર સમક્ષ એવી કોઈ ઘટના જોઈ લીધી હોય, કોઈ એવા ખરાબ અનુભવ પોતાના સાથે બાળકના થઈ ગયા હોય, તો જે કારણે એ મેન્ટલી ડિપ્રેસ થઈ જાય, તો ગંભીર એવી કોઈ ઘટના એની સાથે બની ગઈ હોય તો એ પણ એના માનસિક અક્ષમતાનું રીઝન હોઈ શકે. બીજું કોઈ ઉછેરની અંદર કોઈ એવી ડિસરિસ્પેક્ટ થઈ ગઈ હોય, બાળકનો અંદરથી આત્મવિશ્વાસ ઘવાઈ ગયો હોય, તો પણ એ પોતાના માનસિક સ્થિતિમાં કેપેબલ નથી થઈ શકતો કે એડજસ્ટ થવા માટે એને પ્રોબ્લેમ્સ થવા માંડે છે. તો આ બધા જ રીઝન જે છે તે છે માનસિક અક્ષમતાના. તો અક્ષમતાના બે પ્રકાર આપણે જોયા, શારીરિક અક્ષમતા અને માનસિક અક્ષમતા. આ આપણો યુનિટ 2.1 હતો, અક્ષમતાનો અર્થ અને તેનો સંકલ્પના. હવે જો અક્ષમતાના પ્રકાર તમને પૂછે તો પણ એમાં શારીરિક અક્ષમતા અને માનસિક અક્ષમતા વિશે તમે ડિસ્ક્રાઇબ કરી શકતો. એમાં કોઈ શારીરિક અક્ષમતાના કારણ વિશે પૂછે તમને, માનસિક અક્ષમતાના કારણ વિશે, તો પણ તમે આમાંથી લખી શકો છો. હવે જે આપણે ભણવાના છે તે છે યુનિટ 2.2 ડિસેબલ ચાઇલ્ડ, તેના મિનિંગ, એનો અર્થ, તેના લક્ષણો અને સમાવેશન એનું. તેનામાં હવે આપણે જે ભણીશું તે છે અંધત્વ વિશે, કે અલ્પ દ્રષ્ટિની ખામી હોય તો શું રીઝન્સ હોઈ શકે, તે આપણે અગાઉના લેક્ચરમાં, હવે જે આપણે લેક્ચર આવશે એમાં આપણે એના વિશે ચર્ચા કરીશું. Thank you.